ઢારી કેન્દ્ર પર ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થઈ ધારી તાલુકાના આગે થી વધુ ખેડૂતોએ કરાવી રજીસ્ટ્રેશન આજે માત્ર ત્રણ ખેડૂતો જ મગફળી લઈને કેન્દ્ર પર પહોંચ્યા ખેતીવાડી અધિકારી પ્રાંત અધિકારી તેમજ સ્થાનિક આગેવાનો રહ્યા હાજર કમોસમની વરસાદથી પાયમાલ થયેલા ખેડૂતોને મળશે રાહત રિપોર્ટર હુસૈન સંઘાર ધારી પ્રકાશભાઈ વેકરિયા ગામ ત્રંબકપુર જે આજે સરકારશ્રી ટેકાની જે ખરીદી ચાલુ આજથી કરી એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર બીજું કે અમારે જે ધારી તાલુકામાં કમોસમી વરસાદના હિસાબે જે માંડવી ફલઈ ગઈ છે ખરાબ થઈ ગઈ છે તો સરકારશ્રીને વિનંતી છે કે એમાં બાંધછોડ કરી અને જે સિંગ ખરીદી કરે તો ખેડૂતોને મોટો ફાયદો થાય છે અને એમાં જે ભેજનું પ્રમાણ વધુ હોય છે તો એમાં થોડીક માનછોડ કરે ડેમેજનો પ્રશ્ન છે એમાં થોડીક બાંધછોડ કરે તો ખેડૂતોને મોટો ફાયદો થાય થોડુંક વળતર મળે નકર આમાં કાંઈ વળે એમ છે નહીં એટલા માટે ખેડૂતોને મારી વિનંતી છે કે આમાં બાંધછોડ કરી અને ખેડૂતોની મગફળી જેમ બને એમ જાજી જાય આજે ધારી તાલુકામાં શ્રી ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીનું સેન્ટરનો પ્રારંભ થયો છે આ વખતે રાજ્ય સરકાર દ્વારા કમોસમી વરસાદને લઈને ખેડૂતો મુશ્કેલીમાં હતા અને પડકે ઉભા રહેવા માટે તેની સરકારે ઘણા બધા મેજર સુધારાઓ પણ કર્યા છે ખેડૂતોને એક હેક્ટરે એકસો ને પચીસ મણ એટલે કે પચીસો પીસ કેજી મગફળી ખરીદવાનો આદેશ આપવામાં આવ્યો છે પાંત્રીસ કિલોની ભરતી મુજબના જે રેગ્યુલર નિયમો હતા એ નિયમોને ફોલો કરી અને મગફળી સેન્ટર પર ખેડૂતો આવી રહ્યા છે આજથી આ સેન્ટરનો શુભારંભ થયો છે ધારી તાલુકાની વાત કરીએ તો મગફળી સોયાબીન મગ અને અડદ આમાંથી કોમોડિટીને લઈને વાત કરીએ તો અગિયાર હજાર ઉપરાંતના ખેડૂતોએ મગફળીમાં રજીસ્ટ્રેશન કર્યું છે સોયાબીનમાં ત્રણ હજાર ઉપરાંત ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે મગની અંદર ત્રણ ખેડૂતો છે અને અડદ છે એ આ વિસ્તારમાં કોમોડિટી નથી પણ મને આશા છે કે આગામી દિવસોમાં તમામ ખેડૂતોનો સાથ સહકાર મળીને અને ખેડૂતોમાં પણ આનંદની લાગણી છે કે એમને જે કમોસમી વરસાદના લીધે થોડો ઘણો જે સારો પાક ઘરમાં આવ્યો હતો એ પાકને ટેકાના ભાવે ખરીદી કરી અને સરકાર ચૌદસો ને આમ જોવા જોઈએ તો માર્કેટની અંદર હજારથી બારસો રૂપિયા એક મણનો ભાવ વધુમાં વધુ જ્યારે આવી રહ્યો છે ત્યારે ચૌદસો ને બાવન રૂપિયા ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી છે આનાથી ખેડૂતોમાં ખુશીનો માપલાભાઈ છે મારું ગામ પ્રેમપરા તાલુકો ધારી જિલ્લો અમરેલી આજે અમે ધારી તાલુકામાં અહીંયા ટેકાની ખરીદી શરૂ થઈને એનું મુહૂર્ત કીધું કે અમે બધા આગેવાનો ખેડૂતો બધા આવ્યા છીએ આ ખરીદી સરકારનો હેતુ બહુ સારો છે કે એકો પછી મન મગફળી તમામ ખેડૂતોની ખરીદ છે પણ આ વર્ષે કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોને પાત્ર પહેલાં ખેતમાં ખેતરની અંદર પાણી આવેલા એટલે મગફળી કાળી પડી છે તો કાળી પડતલ પણ મગફળી તો સરકાર આ ખરીદી એવી અમારી સરકારશ્રીને નમ્ર અપીલ છે જય હિન્દ જય ભારત